તો અમે પહોંચી ગયા છીએ, ડીજે છે ત્યાં, અને આ બાજુ બધા બેઠા છે ખાટલા પર. આપો નીલ્યો, આપા યોગેશ, અને આપણે ગાઈસ થોડી વારમાં ડીજે બીજે ચાલુ કરીએ.
બીજા લોકો નંબર
તો ચલો મળીએ. અહીં વાતાવરણ તાપ આવી ગયો છે, કાલનો વરસાદ જેવો માહોલ હતો. તો ચલો હવે ડીજે મંડપ બાજુ લઈ જઈએ.
તું કઈ આગળ હતો?
અલા વચ્ચે હું કયો વિડીયો બગાડું છું તું?
તું કઈ છું?
તો ચલો હવે ડીજે બીજે ચાલુ કરીએ, પછી મળીએ તમને.
કઈ આગળ?
અને આજે નીલિયો ટ્રેક્ટર ચલાવશે.
હાલો.
હા બોલો. તો આ બાજુ નીલેશે ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે. હવે રિવર્સ મારા જઈ ગયો, આ આવડતી હે નહીં પણ બેસી ગયો તો ચલાવવા. જા દે જા દે. ચલો ગાઈસ, હવે ટ્રેક્ટરને લોકેશન પર લઈ જઈએ, પછી ચાલુ બાલુ કરીએ ડીજે. તો ગાઈસ, અમે નીકળી ગયા હતા ટ્રેક્ટરમાં બેસીને મંડપે જવા માટે.
બ્રેક મારતો નહીં આવે.
ચલો ગાઈસ, મળીએ હવે મંડપે જઈને. ના વરસાદ પડી ગયો હતો, કેવું થઈ ગયું છે, કીચડ કીચડ થઈ ગયું છે.
તો ગાઈસ હવે ડીજે બંધ કર્યું છે અને હવે આ બાજુ જમણવારી ચાલુ થઈ છે. અને આ બાજુ નીલ્યો અને આ ગામના છોકરાઓ, તમે બધા ટીમ આવી જશો.
આ બધા આવી ગયા.
હવે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો છોકરાઓ. હે
બધા હાય કરો.
Bye bye.
એવું કરો કરો એવું કરો.
યોગલો ભૈયા, તું ફરીથી નામ બોલ.
નિમેશ.
નિમેશ કયો નો પોદેવલા. આ બધા પોદેવલાના છે ગાઈસ. અને હવે જમણવારી ચાલુ થઈ છે અને ભૂખ લાગી છે મને. ઓય મોઢું કેવું આવે છે તો કમ્પ્લીટ ને?
કમ્પ્લેટ.
તો ભૂખ લાગી છે ગાઈસ તમારા ભાઈને, એટલે હવે ધીમે રહીને ખાવા જશે હવે.
આપણા માણસ બધા દેજો આવી ગયા.
હા, કોઈને ખબર ના પડે એમ.
પેલા આપણે
અને આ બે જણા આયા ગાઈસ અમારા માણસો. કઈ ગયેલા કઈ? હે શું કરવા? તો ગાઈસ તમે સાંભળ્યું, પાણી લેવા બી લોકો કઈ કઈ જાય છે. અહીંયા પોણી પોણી છે, આ પોણી છે અને પોણી લેવા કઈ કઈ જાય. મળીએ ગાઈસ, ચલો હવે રહોડામાં જઈને મળીએ. નહીં
બેવા દો ને યાર, ગરમી લાગે. હારો હો હો.
ઓ નો નો નો, ચલો મને બી અમારે બી આવવું પડશે. તો ગાઈસ જમવાનું આવી ગયું છે. આ ગામના છોકરાઓએ લઈ આપ્યું છે જમવાનું. તો ચલો જમી લઈએ હવે. અને આ બાજુ જો બધાએ પોતપોતાની ડીશ લેતા આવ્યા છે, પોતપોતાની કોઈ નહીં લાવ્યું પણ ગાઈસ ચલો ખાઈ લઈએ.
છોકરાઓ લાયા છે.
ચલો હા હા, પાંચ દેવલાના છોકરાઓ લાયા છે એમ જમવાનું અમારા માટે.
પાંચ દેવડાના છોકરાઓ.
તો ચલો જમી લઈએ હવે. તો હું કરું છું?
તો ગાઈસ, ચલો જમી લઈએ, પછી મળીએ તમને. અને ગાઈસ, આપણી ફેવરેટ વસ્તુ હા સોન પાપડી, ચલો ખાઈ લઈએ. તો ગાઈસ, ફાઇનલી ફર્સ્ટ ક્લાસ અમે જમી લીધું છે. અને આ બાજુ આપા હપો અને નીલિયો, ના નીલિયા તો ખાઈ લીધો, હપો ખાઈ છે, યોગરાએ ખાઈ લીધું. અને ગાઈસ, મેં પણ ખાઈ લીધું છે ફર્સ્ટ ક્લાસ. અને તમે મારી પાછળ જોઈ શકો છો કે આ ગામના છોકરાઓ,
આપા આપા આપા
તમે બધા ટીવીમાં આવી ગયા. તો ગાઈસ, ચલો હવે ડીજે બીજે ચાલુ કરીએ, પછી મળીએ તમને ફર્સ્ટ ક્લાસ. કમ્પ્લીટ ને ગાઈસ? સબસ્ક્રાઈબ કરી દેજો.
ઉભો રે, બે ઉંગળી બતાવો છો મેં તું.
હા કરો.
આપા આપા હમણાં કમરો રાખ.
વોટ ફોર ભાજપ એમ.
તો ગાઈસ, ચાલુ પ્રોગ્રામમાં ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. ઓ બંધ કરો, ચેનલ ચડાવી દે. ગરબા જાઓ. હા, નીચે વાળું નીચે વાળું બી બંધ એટલે પહેલી ચેનલ પહેલી ચેનલ.
વાત કરી દો. જ્યારે વાગી જાશે તારા લગનની ઢોલકી, જ્યારે વાગી જાશે તારા લગનની ઢોલકી, ત્યારે બંધ થઈ જાશે મારી બોલતી.
બધા શાંતિથી સાંભળજો. એક ગોરા મોડા જઈને પ્રેમમાં નહીં પડતા. અરે હારે હા ભાઈ, તો બોલો તો મને વાત કહેતા ફાવે ને. એ ગોરા મોડા જઈને પ્રેમમાં નહીં પડતા, એ કોઈ દાડે લફડા નહીં કરતા. એ ગોરા મોડા જઈને પ્રેમમાં નહીં પડતા, કોઈ દાડે લફડા નહીં કરતા. તો મને છોડી બીજે પટી ગઈ. મને દેવા બીજે પટી ગઈ. એને દેવા લાગી તો બીજે પડી ગઈ.
એ ઇન્સ્ટામાં કોઈ દાડે લફડું નહીં કરતા. મારી જાનો તો મને છોડી બીજે પટી ગઈ. તો બીજે પટી ગઈ. મારી જાનો તો મને છોડી બીજે.
જે ભાઈ.
ગાઈસ, ડીજે બંધ કરી દીધું છે ફાઇનલી ને છોકરાઓ ગોમના સોન પાપડી લઈને આવી ગયા.
મેં લઈને આવેલા.
<laughs> હવે યાર ક્રેડિટ તારે લઈ જવાની, છોકરાઓ બચારા લઈને આવ્યા.
આ બધું આપણે ઘેર લઈ જશું. હા,
તો ગાઈસ ચલો હવે આપણે ખાવાનું ચાલુ કરો.
પાછું પેકેટ પડ્યું છે.
ના ના, એ મેરે ડોહા વાળા ઠેલે મેં ઘાલ દેના જીત.
હું કરું છું ખા પણ ચાલુ ખાવાનું લા ખાવાનું.
ચાલે ચાલુ લઈ ચાલુ પડ્યું છે.
હવે ખાવા તો દે.
તો ગાઈસ
ઓય પાછો ઠેલવી લઈ આવજો, અતિ બીજી લઈ આવું પાછું.
એક નંબર ગાઈસ, મસ્ત લાગે, મસ્ત લાગે છે. હો ખાવી છે ગાઈસ તમારે તો હું મોકલાવું દેવલા ગામમાં.
કઈ ઠેલો ચલાય
હાલો એમ કોઈ
હો
સફાનો ઠેલો લખ્યો સીધો ખરા.
એ તો મારો હે.
પાછું કટે તો લઈ આવું.
હા મસ્ત આવો તમે બધા. હા હાય કયો હાય. અલા એટલું બધું નહીં લા, નોર્મલ હોય. તો ગાઈસ ચલો સોન પાપડી ખાઈને મળીએ તમને આવો.
ઠેલો મળ્યો.
તો ગાઈસ ફાઇનલી આપણે સોન પાપડી ખાઈને આપણે આપણે નવરા થયા છે. અને ગાઈસ વાતાવરણ એટલું મસ્ત થયું છે ને કે એની વાત જ નહીં. મસ્ત પવન આવે છે અને આ બાજુ પાઈનવાનું કામ ચાલે છે અંદર. અને આ બાજુ રામાપીરનું મંદિર, બે મિનિટ ઉભો રહે ને, રામાપીરનું મંદિર છે અહીંયા પાંચ દેવલા ગામમાં. અને બધા છોકરાઓ કે અમારો વિડીયો લો એટલે વિડીયો લઈ લઈએ બધા. હાય કહો ઓકે. ને ગાઈસ આ બાજુ તાડપત્રી ઢંકાઈ છે ડીજેને, કારણ કે માહોલ થોડોક વાતાવરણ વરસાદ જેવું થયું છે એટલે આ બાજુ તાડપત્રી ઢંકાઈ છે. અને આ બાજુ ગાડી આવી. એટલે સાઈડ મારો, સાઈડમાં, સાઈડ મારો, સાઈડ મારો.
તો ગાઈસ, આવું કંઈક વાતાવરણ છે. તો ગાઈસ, ચલો હવે બધું કામકાજ ઓકે થઈ જાય પછી મળીએ તમને. હવે ડીજે ઉતારી દેવાનું છે. તો ગાઈસ, આ છે રામાપીરનું મંદિર. તો ગાઈસ, ચલો હવે જઈએ આઈસર બાજુ. તાડપત્રી વાગે છે આ બાજુ. અપા હપો નીલ્યો.
બાહુરિયા
વાહ,
ક્યા સીન હે.
ક્યાં માલ હે.
ઓએ ખેંચો આપા, નીચે રાખજે.
ઓય, નીચે રાખજે. હા ગાઈસ, વાતાવરણ વરસાદ જેવું થઈ ગયું છે, એટલે વરસાદ આવો પડશે થોડી વારમાં. છોટા છોટા ચાલુ થઈ, એ ચાલુ થઈ ગયા છોટા. આવું કંઈક માહોલ છે. અને આ અમારો છેલ્લો ઓર્ડર હતો સિઝનનો, એનવાય સાઉન્ડનો છેલ્લો ઓર્ડર. હવે મળીશું નવા નવી સિઝનમાં નવા અપડેટ સાથે. હા, કારણ કે આ ઓર્ડર અમારો છેલ્લો હતો. હા, કેવું દેખાય? મસ્ત દેખાય ને? કારું નહીં આવતું? હા, હવે સિસ્ટમ ઉતારી દેશું ઘેર જઈને.
ઓય રોશન કાકા લગન
હા, રોશન કાકા લગન મેં.
રોશન.
બસ બસ
બાય બાય ટાટા.
ભાઈ, તમે બધા મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર? હા, તમે બધા કરી દે. મારું નામ ખબર છે ને? શું નામ? ના, એ તો મારું જુઠ્ઠું નામ લા.
સાચું તમને ખબર.
એ અમારા એનવાય સાઉન્ડના ઓનર એવું કે મારો ઉતાર ઉતાર લીધો અને ફોન કોઈ કાઢ્યો છે આજે એને. હોત ને ભાઈ, હોત ફોન. એ ગાડી આવે. ચિન્ટુ નહીં, સ્વસ્તિક પગી એવું એવું લખજો. અને લખતો ના આવડે તો બોલજો એટલે આવી જશે.
શું બોલવાનું? શું બોલવાનું?
અને આ બાજુ હવ અને આ બાજુ નીલેશના પપ્પા જોવે છે. ઓય, એક જણે એ ઓય કાલ વાળો વિડીયો મૂક્યો નહીં લે, કમેન્ટ એક જણે કે મારી ખબર કે મહેશ ચાવડા નીલેશના પપ્પા છે. મેં કીધું હવ, તો તમે મહેશ ચાવડા એમ કેમ કહો છો? કાકા કોણ? કાકા ના થાય કે એમ? મેં કીધું એ તો અમારા આમ ચાલે. મેં કીધું એવું બધું. કોણ? હે, અરે લાઈન યાર ખવડાવતો હોય તો ખાઈ લી હતી મેં રહીને. તો ગાઈસ, આપણો માણસ જ છે. હા, સબ્સ મારો સબસ્ક્રાઈબર મને ચનાચોર ખવડાયા ગાઈસ.
હા, જો આ બોલો.
સ્વસ્તિક પગી એવું એવું બોલજો, આવી જશે. આવું યાર, મળીએ ગાઈસ થોડી વારમાં. હવે વરસાદ ચાલુ થઈ ગયો ફરીથી. વરસાદ ચાલુ થઈ ગયો છે. ગોમ વાળા બોલશે આપણને. ઓય ગાલી મત બોલ ગાઈસ. ક્યાં શ્લોક બોલાય, વાહ ગમ્યું મને. ગાઈસ ચલો હવે આપણે ટ્રેક્ટર પર બેસી જઈએ, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે. અને આ બાજુ હપોને સોલ પાપડી, સોલ પાપડી પેહી ગયો.
હજુ સોલ પાપડી ખાય કાન.
સોલ પાપડી કે શું કહેવાય?
સોન પાપડી, સોલ સોલ પાપડી.
અલા ઓ ઓ ભયા, ઓય ટ્રેક્ટર વાળા હોતા જા જોઈ. હો જા, ચાવી વાળા હોતા જા, ગાડી વાળા.
ઓકે આઈ ગયો તો
ઓ જાનેલા ભાઈ બોલો, હમણાં રિક્ષા કાઢવી છે.
મારી જાનો તો પન્ની મને બીજે છોડી ગઈ. તો ગાઈસ ચલો વરસાદ ચાલુ થઈ ગયો તો આપણે ફોન મૂકી દઈએ, કારણ કે જો અમારા ફોનના પૈસા વસૂલ નહીં થાય એટલે મૂકી દઉં છું ફોન. તો ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે ને નીલ્યો પલળે છે, તમે જોઈ શકો છો.
શું કરે પલેલા છોરા?
ખબર નહીં.
બૈરું મારે ના.
અને અમે ટ્રેક્ટરમાં બેઠા છીએ, વરસાદ પડે છે એટલે અમે અમારે નહીં પલળવું, કારણ કે અમારા જોડે બે ફોન છે, એક મોંઘો ફોન છે ને એક સસ્તો. ના બે બે મોંઘા જ છે.
પર અંદર મૂકી દે ને.
અને હજુ પૈસા વસૂલ નહીં થયા ગાઈસ, એટલે હું હપો અહીં મહેશ કાકા અમે ત્રણ જણા બેઠા છીએ અને પાછળ છોરાઓ છે ગોમના.
અમે તો હલવાઈ જશે.
બાહુરિયા હલો, અલા વિડીયો બનાય ને યાર.
કેવો
બાહુરિયા હલવાયા.
બહુરિયો ઢોકી તો દીધું, એના માટે ખુલ્લું કરવું પડે. ઓય ધક્કો ના માને લા.
અલા ટેટા નાખે છે આવડે.
તો ચલો ગાઈસ વરસાદ ચાલુ થઈ ગયો છે પાંચ દેવલા ગામમાં. અલા તને લઉં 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 એટલે વિડીયો. તો ગાઈસ જો વરસાદ ચાલુ થઈ ગયો છે. મળીએ ગાઈસ, ચલો હવે થોડી વારમાં મળીએ ગાઈસ. ચાર ને સત્તાવન થઈ ગઈ છે સાંજના અને આ બાજુ ટેપ વાગે છે મંદિરની ટેપમાં, અને આ બાજુ હવે તાડપત્રી ખોલે છે કારણ કે ફરીથી ડીજે ચાલુ કરવાનું છે. હું કહું છું તને લઉં વિડીયોમાં? ઓ બાપા, મેં કીધું ગયો ને છે. અને આ બધા કે મને લો, એટલે લઈ લીધા. હે હા લઈ લીધો લઈ લીધો. પણ અલા પણ વાંગરે એમ રાખો. અને આ બાજુ નીલ્યો તાડપત્રી હવે ખોલે છે.
તો ચાલુ કરીએ હવે ડીજે ગાઈસ. તો ચાલો હવે ડીજે બીજે ચાલુ કરીએ, કારણ કે પૈણી ગયા છે આ બાજુ. હવે થોડું વગાડી લઈએ લગન ગીતો ને ટીમલી બીમલો જે કુદે. તો ચલો ગાઈસ, મળીએ હવે થોડી વારમાં. તો ગાઈસ, અમારો પ્રોગ્રામ પતી ગયો છે. આજે છેલ્લો ઓર્ડર હતો, પતી ગયો છે. તો ચલો હવે હું નીલ્યો જશું ઘરે. હવે નીલ્યો સિસ્ટમ ઉતારી દેશે રૂપાપુરા જઈને, ચાર ચારનો સેટઅપ, ચાર ટોપ ચાર બેસ, અને આપણે હવે જશું ઘરે. હવે હવે આ બાજુ તાડપત્રી બધી ઉતારી દીધી છે. હવે વારીને ટ્રેક્ટરમાં મૂકી દેશે, પછી ઘરે જશે. અને હપાન ઘેર આર્ય હપો એના ઘરે સિસ્ટમ ઉતારી દેશે ચાર ચાર. પછી હવે આપણે નેક્સ્ટ સિઝનમાં મળશું ગાઈસ. હવે ક્યારે મળશું કહું? હવે ગૌરવ વ્રતનો ઓર્ડર આવશે તારે મળશું આપણે. હવ તારા મળશું. બહુ મોટી તાડપત્રી છે એટલે બધા ગોમારા છોરાઓ થઈને બધા વારા હતા. મોટું થઈને વાર દીધો. ઉંગડા વર વર કે વાર રાય.
મૂકી રહ્યા છે.
બસ આ બેલ્ટ માર દો. હા, અમારા હપા ભાઈએ તાડપત્રી વાર દીધી છે ગાઈસ. કાનનો કહેતો કેન્સલ કેન્સલ પણ આવી ગયો. હે પાકીટ તેમાં નહીં આલ્યો.
સનાભાઈ આવી ગયા છે.
એ તો જે કામે ગાલ દે, ખબર પડી ના જાય.
કોણ છે?
સનાભાઈ
સનાભાઈ.
બેલ્ટ મારી રહ્યા છે.
કોણ? કનુભાઈ. કનુભાઈ બેલ્ટ મારી રહ્યા છે. કનુભાઈ, એ કનુભાઈ. તો ગાઈસ ચલો હવે તાડપત્રી તો વારાઈ ગઈ છે, હવે આપણે ઘરે નીકળીએ. ચલો પછી વ્લોગ બનાવીએ. હવે પરસેવો પરસેવો પડી ગયો હતો.
પરસેવો નથી પડ્યો, વરસાદમાં નવાઈ ગયા.
ના, મારો પરસેવો પડી ગયો હતો.
વરસાદમાં અમે ન વજા.
ગાઈસ ફાઇનલી રૂપાપુરા ગામમાં સિસ્ટમ જવા નીકળી ગઈ છે. હવે સેટઅપ ઉતારી દેવાનો છે, કારણ કે અમારી સિઝન પતી ગઈ છે. હવે હવે ઓર્ડર આવશે પછી વ્લોગ બનાવશે. એમ તો આપણા વ્લોગ આવશે જ કન્ટિન્યુ.
ફોલો કરજો બધા.
ના સબસ્ક્રાઈબ આમાં ફોલો ના આવે, આ તો ઇન્સ્ટા આઈડી થોડી છે.
તો ગાઈસ, આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. જોઈ શકો છો તમે, કપડાં બી આપણે ચેન્જ કરી દીધા છે. અને આજે છેલ્લો ઓર્ડર હતો તો ફર્સ્ટ ક્લાસ કૂદી પણ લીધું ગાડી વાર.
એ બનાવી
અને હવે અમે જઈએ છીએ રૂપાપુરા, જે આપણે મેં તમને વાત કરી હતી, સિસ્ટમ આપણી ત્યાં ઉતરે છે હાલમાં, લગભગ ઉતરી ગઈ હશે હવે તો, કારણ કે અમે વરસાદમાં વચ્ચે ફસાઈ ગયેલા એટલે ઊભા રહી ગયા હતા વચ્ચે. બહુ ડેન્જર વરસાદ પડતેલો ગાઈસ, આખા પલળી ગયેલા અમે એમ. એટલે પછી મોબાઈલ ને બધું મારે થેલા મૂકી દેવું પડેલું. હવે નીલીઓ ગાડી કાઢે છે, હવે ગાડી બેસી જઈએ, પછી રૂપાપુરા જઈને મળીએ તમને. હવે ચલો, હવે બેસી જઈએ ગાડીમાં. ટાર્ઝન છે ગાઈસ, ટાર્ઝન
આગલા માવા હે ને
છે છે પણ ઓછી કેમ લાગે?
એવું એ તો ભરાઈ દે.
આ ગાડી કીચડમાં પાડેલી શું? તો ગાઈસ, અમે રૂપાપુરા ગામમાં આવી ગયા છીએ અને આ બાજુ સિસ્ટમ બધી ઉતરી ગઈ છે.
અમે ડીજે ઉતારી દીધું.
અહીં હપાન ઘેર શું ના શું ના
કઈ નહીં, કઈ નહીં, ઉતાર દે, ઉતાર દે બસ.
અમારી સિસ્ટમ. તો ગાઈસ, સારી સિસ્ટમ આપણી હવે ફાઇનલી ઉતરી ગઈ છે. હવે આને આરામમાં લઈએ. હવે ડાયરેક્ટ આપણે ચઢાવશું. ઓય, કારે ચઢાવવાની હવે સિસ્ટમ?
ભલે પણ તું હવે ચડાવીશું બોરો બોરમ.
છોકરીઓનો ગૌરવ નહીં. તો ગાઈસ, હવે ગોરિયાનો પ્રોગ્રામ આવશે તારે ચડાવશું.
ના, ટેબલ નહીં ઉતારવાનું.
તો ચલો, હવે સિસ્ટમને આરામ આલીએ આખી સિઝનનો. અને આઈસર ખાલી થઈ ગયું છે. હા, આઈસર કઈ ટ્રેક્ટરનું ટોલું ખાલી થઈ ગયું છે.
આઈ
અલા, આ પોત દેવલાનો હે ને આવ્યો,
હવે પોત દેવલાના,
તું કઈ અહીંયા આવી ગયો?
આ બધા પોત દેવલાના જ છે.
શું શેઠ, કશું કેવું હે? આ લોકો કેમ જશે લા બધા?
આ ટ્રેક્ટર નહીં
અલા હલા નહીં, છૂટું પાડી નાખી જશે. અને આ જગાનું ટોલું જીગાનું
ગાર્ડન માં કરે
ગાલ દાદા સાયલેન્ટ લા.
સાને લઈ જશે, લઈ જવું તો હવે આપણે આપણી જવાબદારી પૂરી. હવે
તો ગાઈસ, ચલો મળીએ હવે. કઈ જવાનું લાવો?
હવે ને
તો ગાઈસ, ચલો હવે ઘરે જઈએ, ઘરે જઈને મળીએ હવે તમને. તો ગાઈસ, આ બાજુ ટ્રેક્ટરનું ટોલું મીકાઈ ગયું, ના ટ્રેક્ટરનું નહીં, ડીજેનું ટોલું મીકાઈ ગયું છે. હવે અહીં છૂટું પાડી દેશે, અહીંથી આ છૂટું પાડી દેશે અને આ ટ્રેક્ટર જશે પાંચ દેવલા, કારણ કે એમનું ટ્રેક્ટર છે. ટોલું એકલું આપણું હતું એવું હતું. હું પડી ગયું,
અલે નેચે ગાડી લી
પગ લઈ લેજે.
જા દે લા.
તો ફાઇનલી છૂટું પડી ગયું છે.
ઉભા રહો, ઉભા રહો મુકા કાકા, પાછું આ દો.
કમું થયું?
ભાઈ આગળ પાટો મેલે ઊંચું કરો ને પેલા ઉતાર દો.
ના ના ચાલશે.
હવે થઈ જશે.
ચારસે એમ કેટલા?
એવું કરવું છે?
મારું હોય તો મારી હાથે કમ
હા તો એવું કરો, અધર કરો.
હવે આ છોરો કેમ કરો ને?
ચાલ દે આપા ઊંચું કરે.
આઈ જા.
હા, છોરાના બુદ્ધિ છે એમ ને.
ચાલ દે ભાઈ બંધ, એને નહીં ફાવે.
મૂકી દો.
મૂકી દો. ના થઈ ગયું.
વાહ, શું વાત છે.
એના તા આ કોની પીન છે?
આ પાછળ મૂકી દે કમ્પ્લીટ.
તો ફાઇનલી ગાઈસ, પિન ઘાલ દે બસ.
હવે રોશનના લગ્નમાં મળશું.
તો ગાઈસ, આ સિસ્ટમ સિસ્ટમ કઈ યાર, ડીજેનું ટોલું મેલાઈ ગયું ટ્રેક્ટરનું. અને આ બેનર તમે છેલ્લે છેલ્લે જોઈ લો. હવે આ બેનરને રજા આલી દઈશું. ના, એમ તો ચલાવશું ફાટે ના ત્યાં સુધી. તો ચલો, હવે આપણે ઘરે જઈએ, ઘરે જઈને મળીએ. હવે આ પાંચ દેવલા વાળા ભાઈ જશે ઘરે, અરે બીજા ભાઈ. તો ગાઈસ, ચલો મળીએ હવે. હા, મળીએ, ચલો, જય માતાજી. ચાલો એ મળીએ મળીએ. ચલો ગાઈસ, હવે આપણે જઈએ ઘરે, ઘરે જઈને મળીએ હવે તમને. બોર્ડ અંદર ઘાલ દે એમ કે છે, બોર્ડ છૂટું નહીં પાડ્યું હોય એટલે.
પાર કેટલી લાગે છે?
ગાઈસ, ચલો મળીએ હવે.